नमस्कार मित्रों ઘણી મહિલાઓના મનમાં એક પ્રશ્ન છે કે ગુરુજી અમારું મન ભગવાન પર કેન્દ્રિત છે પરંતુ અમારું પતિ અમારી પાસે આવીને પ્રેમની માંગણી કરે છે મારું મન તો બધા જ વિષય વાસનાઓથી દૂર થઈ ગયું છે અને મન ભગવાનમાં કેન્દ્રિત થઈ ગયું છે પરંતુ અમારા પતિ દેવનું મન અત્યાર સુધી ભગવાનમાં નથી લાગ્યું અમે તો હવે બ્રહ્મચારી બનીને રહેવા માંગે છે પરંતુ અમારા પતિ બ્રહ્મચારી નથી બની શકતા શું કરીએ અમને બહુ જ દુઃખ અને મનમાં અસંતુષ્ટ ભાવના ઉત્પન્ન થાય છે જ્યારે મારા પતિ મારી પાસે કામ ભાવના લઈને આવે છે ત્યારે મારું મન વિચલિત થઈ જાય છે કારણ કે મારા હૃદયમાં જે કૃષ્ણ વસ્યા છે તે નીકળીને બહાર ન થઈ જાય કારણ કે એક પત્નીની અંદર ભગવત ભક્તિ જાગી ગઈ છે ભગવાન પ્રત્યે પ્રેમ જાગી ગયો છે આ સવાલ તમારા બધાના મનમાં ચાલતો હશે ઘણી સ્ત્રીઓનો પણ હોઈ શકે છે અને ઘણા પુરુષોના મનમાં પણ આ સવાલ ઉદ્ભવ્યો હશે પરંતુ પ્રશ્ન ખૂબ જ વિચિત્ર હોવાથી લોકો પૂછવામાં પણ સંકોચ અનુભવે છે તેથી જ અમે તમને આ વાતનું સમાધાન આપીશું મિત્ર વિડીયોમાં આગળ વધીએ તે પહેલા જો તમે ચેનલ પર નવા છો તો વિડિયોને લાઇક ચેનલને સબસ્ક્રાઇબની સાથે બેલ આઈકોન प्रेस करी ने कमेंट बॉक्स में जय श्री कृष्ण चौक्स लखजो हवे उत्तर सांभो तमारी भक्ति थी श्री कृष्ण तमारा हृदय में वसी गया छे भक्ति स्थिर छे तमारू मन व्यस्त छे रात दिवस भगवान नो विचार करवो ए बहु सारी बात छे पण जे तमारा पति छे ये तो ए सामान्य विषय मां छे अने जो तमे पण ना पाड़ो के अमारी पासे न आवो तो तमारा पति व्यभिचार थई जशे તે બીજી સ્ત્રીઓ પાસે જવાનું શરૂ કરશે અને તમારો પતિ વ્યભિચારી બની શકે છે તેથી જ તમારી અંદર કોઈ વાસના નથી પરંતુ જો તે પતિની અંદર હશે તો પતિ ચોક્કસપણે તેની પત્ની પાસે જશે જો તમે તેને તમારાથી દૂર કરશો તો પછી તેનું ચારિત્ર્ય બગડી જશે એટલે જ તમારું ધર્મ છે કે પતિને સંપૂર્ણપણે સંતોષ કરવો मीराबाई नी साथेज आवोज थयू हतो मीराबाई ना लग्न बाळपण मा श्री कृष्ण साथे थई गया हता तेमने हृदय थी श्री कृष्ण ने तेमना पति मानी लीधा हता के मारा तो पति श्री गिरधर गोपाल छे परंतु तेम छतातेना तेना माता पिताए तेने बर्जब्री थी भोजराज साथे परणावी जे राणा नो पुत्र छे तेथी तेनीए भोजराज राणा साथे लग्न कर्या जारे तेओना संगमनी प्रथम रात आवी ત્યારે મીરાબાઈને ફક્ત એક જ રૂમમાં શણગાર કરીને બેસાડવામાં આવી અને રિવાજ પ્રમાણે મીરાબાઈને સાડીનો પલ્લુ ઢાંકીને બેસાડવામાં આવી પહેલી રાત્રે ભોજરાજ આવ્યા ત્યારે મીરાએ તેનો ખેસ ખોલ્યો અને ભોજરાજને કહ્યું કે આ દુનિયા કહે છે કે તું મારો પતિ છે પણ મારો અંતરાત્મા કહે છે કે મારા પતિ માત્ર કૃષ્ણ છે પણ મારા મન પર મારા જીવન પર કૃષ્ણનો અધિકાર છે पण व्यवहार नी दुनिया मा तमे मारा पति बन्या छो आखी दुनिया ते माने छे के तमे मारा पति छो कृष्ण मारा पति छे तो फक्त हूँ ज जानू छु मारा मन नी वातो मात्र हूँ ज जानू छु केते जाने छे तमे जानी शक्षो नहीं तो मारु मन मारा जीवन पर छे मारा मन पर मारा कृष्ण नो अधिकार छे पण जो तमे मने ध्यान मा लो तमारी पत्नी तरीके तो मारु शरीर तमारी सामे छे जो तमे मारा शरीर माटे भूख्या छो तो हूँ तमने ना नहीं पाड़ीश तमे मारा शरीर थी तमारी भूख ने संतोषी शको छो परंतु मारा हृदय पर मारा प्राण पर तो फक्त अने फक्त गिरधर गोपाल नु नियंत्रण छे तो आ बात थी ए सिद्ध थाय छे के तमारा पति कामुक छे तो तमारो धर्म छे के तमे तमारा पति ने पण धीरे धीरे सत्संग थी जोड़ो कथाओ थी जोड़ो धीरे धीरे तेना मन ने पण परिवर्तन करावो અને તમારો પતિનો સાથ આકો અને જો તમને લાગે કે હું તલ્લીન છું ભક્તિમાં હવે મારા પતિ મારી સાથે આનંદ કરશે તો તે ખોટું છે પરંતુ તે ખોટું નથી તમારો પતિને ખુશ રાખવાનું તમારું કર્તવ્ય છે જુઓ મનને બદલી શકાય છે કેવી રીતે સત્સંગથી મને પરિવર્તન કરી શકાય છે જો કોઈ સ્ત્રી ભક્તિ કરવા લાગે અને પતિને છોડીને ચાલી ગઈ તો તમારું કલ્યાણ થશે તમારા ઉધર્મ શું છે કે તમારું હૃદયની શુદ્ધિ થઈ ગઈ છે તો તમે તમારો પરિવારના બધા જ સદસ્યોની તમારો પતિની હદ્યની શુદ્ધિ કરો તમારી ભક્તિનો પ્રભાવ થી તમારો જપ તપના પ્રભાવ થી પરંતુ તમે ફક્ત ભક્તિ કરવા લાગ્યા અને તમારો પતિને છોડીને ઘરેથી ભાગી જાવ છો કે હવે હું તો વૃંદાવન જ રહીશ હવે હું ઘર માં નહીં રહી શકીશ તો આ તો ભાગવ થઈ ગઈ હું આ તો રણ છોડીને ભાગવ થઈ ગઈ પછી તમારું ધામમાં આવીને વાત કરવું તમારા પતિને તમારા બાળકોને છોડીને તે તમારો ધર્મ નથી ધર્મ તો એ છે કે પતિ સાથે રહીને જે પ્રેમ તમારા મનમાં જાગ્યો છે તે જ પ્રેમ તમારા પતિને મનમાં જગાડીને તેમનું પણ કલ્યાણ કરો અને તેમનો સાથ આપો અને આ પતિ પત્નીનો અધિકાર હોય છે એકબીજા માટે અને નાતો પતિ એ પત્ની ને અધિકાર થી વંચિત રાખું જોઈએ અને નાતો પત્ની એ પરંતુ જો કોઈ પુરુષ પ્રોમિસ કુસ હોય જો તમારો પતિ બીજી સ્ત્રી સાથે રહે છે તો આનો ગુનેગાર કોણ છે તથા સ્ત્રી પર પુરુષકામી છે તો આનો ગુનેગાર કોણ છે આ બનને સંયોગમાં પતિ પત્ની બનને ગુનેગાર છે તેથી જ ગ્રહ જીવનમાં પત્નીનો ધર્મ છે પત્નીને મોહની કહેવામાં આવે છે ભગવાન નારાયણ એ ચોવીસ અવતારમાં એક અવતાર લીધો મોહિની નો અવતાર થાય છે શણગાર કેમ થાય છે પુરુષોમાં કેમ નથી થતો સ્ત્રીઓની મેકઅપની સંપૂર્ણ જવાબદારી છે પાયલ બંગડી મંગળસૂત્ર અંગૂઠામાં વીંટી બિંદી માંગ કરો કાજલ પુરુષ પાસે કોઈ મેકઅપ નથી સ્ત્રીઓને મેકઅપ શા માટે આવવામાં આવ્યો જેથી કરીને તે મેકઅપથી સુંદર દેખાઈ શકે અને તે સુંદરતાથી તે ફક્ત તેના પતિને ખુશ કરે તમારા પતિને આકર્ષિત કરે છે કે તમારા પતિના મનમાં બીજી સ્ત્રીનો વિચાર પણ ન આવી શકે જો તમારો પતિ બીજી સ્ત્રીના ચક્કરમાં છે તો તમે સંપૂર્ણપણે તમારો શણગાર કર્યો નથી परंतु आजकाल मेकअप छे जमाना मा पति माटे कई नथी एतला माटेच जेठालाल दयाथी वधारे बबीता ने जोए छे साचू छे ने स्त्री केवी होवी जोइए तेणिए प्रलोभक बनवू जोइए तेना पति जे तेना पति ना मन ने मोहित करे छे अने जो तमे मोहित नहीं करो तो तमारा पति ने तमारा पड़ोसी मोहित करशे अने जो ते आकर्षित करशे तो तमे रडता आवशो गुरुजी हमारा पति नो अफेयर छे समस्या चारेवू बाजू छे तमारे फक्त तमारा पति थी मोहित रहबू जोइए बीजू तमारी भक्ति थी साचा हृदय थी भगवान थी मोहित रहबू जोइए परंतु पति पत्नी नो पण एक समय छे ज्या सुधी तमारा बाळको नाना होय त्या सुधी साथे आनंद करो जारे पिताना जूता पुत्रना पगमा फिट थवा लागे छे अने माताना चप्पल पुत्रीना पगमा फिट थवा लागे छे त्यार्थीज तमे बनने पति पत्नीए भोगी बनी ने नहीं पण योगी बनी ने जीवन जीवो जोइए कारण के अमारो हेतु भोग मानवानो नथी अमे लग्न भोग नो आनंद मानवा माटे नथी करयो परंतु भोग ने नियंत्रण करवा माटे लग्न करया छे परंतु आजे उल्टू थई गयो छे मननी चंचलता चंचड़ता अतिशग्रह थई रही छे आ बाधा दोष एतला माटे उत्पन्न थाय छे के आजे सत्संद नथी सत्संद बिना विवेक नथी पति पत्नी बनने सत्संग नु ज्ञान अवश्य प्राप्त करवो जो ये। पति पत्नी वच्चे झगड़ो त्यारे थाय छे जारे तेमना विचार अलग अलग होय छे जो एक साइकल ना बे पैडा सारा छे तो ते लक्ष्य सुधी पहुँच से परंतु एक पहलू सारू नथी तो ते लक्ष्य सुधी पहुँच से नहीं कारण के पत्नी नो विचार कई अलग छे अने पति नो विचार अलग छे तेथी विचार न मळवाथी પતિ પત્ની ના સંબંધો માં તકરાર ઝઘડા ઉત્પન્ન થાય છે અને જો વિચાર મરી ગયા તો અર્ધાંગિની નું સ્વરૂપ બની જાય છે આપણા સંસ્કારો માં વાઇફ નથી હોતી આપણા સંસ્કારો માં ધર્મ પત્ની આમારી અર્ધાંગિની છે તેમ કહેવાય છે અને આ મારો પતિ પરમેશ્વર છે મિત્રો પ્રસ્તુતિ અહીં સમાપ્ત કરે છે માહિતી પસંદ આવી હોય તો કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ ચોક્કસ લખજો અને આવાજ વધુ વિડિયો જોવા ચેનલને લાઈક સબ્સ્ક્રાઇબ નોટિફિકેશન પર ક્લિક કરજો તમારો ખૂબ ખૂબ આભાર જય શ્રી કૃષ્ણ રાધે રાધે